વિશ્વ માતૃભાષા દિવસ હતો એટલે અકાદમી તો બધાને કાર્યક્રમ આળ્યો જ છે, જે સંસ્થાઓ હોય અને જે ટ્રસ્ટ હોય એને. એટલે મને પણ એવું હતું, મારું એક ટ્રસ્ટ છે સ્વરાંકન કલા પ્રતિષ્ઠાન, એટલે મને એવું થયું કે હું પણ એક કાર્યક્રમ માંગુ એમ અકાદમી પાસે પ્રતિ કરું એમ. એટલે પછી સમયનો થોડો અભાવ ઓછો હતો, સ્થળની થોડીક વિમાસણ હતી, એટલે પછી અમે નરેન્દ્રભાઈને વાત કરી હતી, પણ પછી કેવું કે કંઈ મેળ આવ્યો નહીં. એટલે પછી મેં કીધું ચલો આ તો હવે નહીં થાય, પણ એક નાનકડી બેઠક આપણે જે રેગ્યુલર મળીએ છીએ બરાબર, એવી રીતે એક ગોઠવીએ અને બધા આવીએ અને બધા એકબીજાને મળીએ તો શું માતૃભાષા દિવસની જે આ ઉજવણી આ બધા કરે છે બરાબર, આપણે માતૃભાષાની દિવસની ઉજવણી કરવાની છે, પણ આપણને કેવું કાર્યક્રમનો કોઈ મેળ આવતો નથી. એ બહાને બધા ભેગા થાય, મળીએ, એકબીજાના વિચારોનું આદાન પ્રદાન થાય. એટલે મેં એવો વિચાર કર્યો હતો. એટલે પછી નરેન્દ્રભાઈને કીધું, નરેન્દ્રભાઈએ તમને કીધું સાહેબ વાત.
હા, એ આપણે વાત થઈ હતી એ જ ને.
પછી એટલે મેં કીધું એમને ઘણા સમયથી આપણે મેં કીધું આપણે લાવવા પ્રયત્ન કરીએ છીએ પણ આવતા નથી, એટલે અનુકૂળ સંજોગો મેં કીધું આપણે હા, એટલે ટૂંકમાં આવતા નથી એટલે.
હા, બરાબર. અવાતું નથી, સોરી.
खुदा को पाने का जुनून, खुदा को पाने का जुनून बहुत गहरा होना चाहिए। अपने पर अपना कड़ा पहरा होना चाहिए। नाचीज नहीं होती है हर कोई चीज यहाँ, नाचीज नहीं होती है कोई हर चीज यहाँ, हर बंदे के सर पे खुदाई का सहरा होना चाहिए। हम क्यों गमशुदा बन रहे हम, मस्ती में क्यों न जिए हम, खुदा की बंदगी में तो हर पल सुनहरा होना चाहिए। છે કવિતા સોરી. હરે વૃથા સાની સમજ વિણ તું આ જગતમાં, નથી કોઈ તારું અવની પરના સૌ સગપણે, કરી લે તું કાયા દર્પણ સમી આચરણથી, થશે ઉગાડા સૌ અવધિ ઉર મોતી જીવનના, ભર્યા ભંડારો છે ચિતવન મહી જીવન તણા, તજી દે સંકલ્પો સકલ મનના શાંત મનથી, નથી હોતી ચિંતા સરળ મનવાળા મનુજને, મળે છે ઉપાધિ કુટિલ મનવાળા જનને, ડરે છે તું શાને, નિર્ભય બની જા જીવનમાં. વિભૂતિ ના મોટું સકલ જગમાં કોઈ વસ્તુ, મરે ના કોઈ હા જન્મ પણ એવો સમજ તું. બની જા તું ધ્યાની, અકળ મનના ભેદ ભરમમાં. કરે આશા સાને, અવતરણ થાશે વિભૂતણું. બની જા તું યોગી, જનક સમરાજા પણ તું સાસાને સમજ વિણ તું આ જગતમાં નથી કોઈ તારું, અવની પરના સૌ સગપણે.
આંખોથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. આંખોથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો. ને તમે કીધું હતું થોભો, હજુ થોડું અહીંયા. ને તમે કીધું હતું થોભો, હજુ થોડું અહીંયા, તો હવે રસ્તો અહીંથી એકલો છે કાપવાનો. આંખોથી આંખો સુધી મોકો હતો ચાહવાનો. તું હવે આવે નહીં તો હું આવું, તું હવે આવે નહીં તો હું હવે આવું ઘડી ત્યાં. રોજ વચ્ચે જો નડે છે એક રસ્તો માપવાનો. રોજ વચ્ચે જો નડે છે એક રસ્તો માપવાનો. આંખથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. ને હતા પાછા ભલા મોજી અમે બેઉ ખરા કે, ને પછી ને હતા પાછા ભલા મોજી અમે બેઉ ખરા કે, કોલ બંને આપતાના સાથોસાથ જીવવાનો. કોલ બંને આપતાના સાથ સાથે જીવવાનો. આંખથી આંખો સુધી મોકો હતો આ ચાહવાનો. છો જુદા કે આપણે ભેગા ગમે તે રીત, છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી, જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો. જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો.
ફરી લો, ફરી લો.
છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી હો, છો જુદા કે આપણે ભેગા ગમે તે રીતથી હો, જે ઘડી ભેગી મળે ત્યાં સાથીઓ રે છાપવાનો. આંખથી આંખ સુધી મોકો હતો આ ચાહવાનો. પ્રેમ ખોટો વાયદો થોડો હતો તે આપવાનો.
વાહ, વાહ.
આભાર.
બસ, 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 ખાલીખમ આવી બસ. તેમાં ડ્રાઈવર આવી બેસે એટલે બસ. કંડક્ટર દોરી ખેંચી ઘંટડી વગાડે એટલે ચાલે બસ.
કંડક્ટર દોરી ખેંચી ઘંટડી વગાડે એટલે ચાલે બસ. ઠેક ઠેકાણે ઊભી રહે એટલે જ કહેવાય બસ. ઠેક ઠેકાણે ઊભી રહે એટલે જ કહેવાય બસ. મુસાફરો ચઢ ઉતર કરે કે ન કરે, તેમ છતાં ઊભી રહી જાય એટલે બસ. મુસાફરો ચઢ ઉતર કરે કે ન કરે, તેમ છતાં ઊભી રહી જાય એટલે બસ. કંડક્ટર ડ્રાઈવર એકલા એકલા મુસાફરી કરે તો બસ.
અવશ્ય ધીમું ભલે કરો.
કંડક્ટર ડ્રાઈવર એકલા એકલા મુસાફરી કરે તો બસ.
ના, ના, વાંધો નહીં, વાંધો નહીં.
બસ.
એ ઓલું બાયણું બંધ કર, બહાર ન જતો રહે.
નહીં જાય બહાર.
તરસ્યાને જળ મળે, તરસ્યાને જળ મળે એટલે પીવાય, એટલું પીવે એટલે બસ. તરસ્યાને જળ મળે એટલે પીવાય, એટલું પીવે એટલે બસ. ભૂખ્યાને ભોજન મળે એટલે સુધા શાંતિ થાય એટલે બસ. દર્દીને દવા મળે અને દર્દ દૂર થાય એટલે બસ. ભક્તને ભગવાન મળે, ભગવાન મળીને વરદાન મળે એટલે બસ. બસ ખાલી કમાવી બસ. એટલે બધે છંદ હશે મોટા.
છંદમાં કોશિશ કરી છે કે આપના ચહેરામાં ના સમજાય એવું શું છે? આપના ચહેરામાં ના સમજાય એવું શું છે એ મને પુષ્કળ ગમે છે. બોલ કહેવું શું છે? આપના ચહેરામાં ના સમજાય એવું શું છે એ મને પુષ્કળ ગમે છે. બોલ કહેવું શું છે? ભર વસંતે જો તમે પણ ખૂબ ખીલી ઉઠ્યા, ભર વસંતે જો તમે પણ ખૂબ ખીલી ઉઠ્યા, ફૂલમાં ને આપમાં તો ફેર જેવું શું છે? આમ તો લાગે અવ્યક્ત, આમ તો લાગે અવ્યક્ત, આંખમાં છે ઇજ્જત. આમ તો લાગે અવ્યક્ત, આંખમાં છે ઇજન, ને તમારું આટલું ખામોશ રહેવું શું છે?
શું છે?
આપની ચાહતનું એવું તો વ્યસન લાગ્યું છે, આપની ચાહતનું એવું તો વ્યસન લાગ્યું છે, આ જમાનો શું કહે એ બીક જેવું શું છે? ને અંતિમ શેર, જો મળે કોઈ વિજોગણ અમને કહેજો પૂછી, જો મળે કોઈ વિજોગણ અમને કહેજો પૂછી, રોજ સાંજે આમ એકલતાને સહેવું શું છે?
બહુત ખૂબ, બહુત ખૂબ.
ઊભી હતી જે શાનથી કાલે અહીં, ઊભી હતી જે શાનથી કાલે અહીં, આજે બધી ઇમારતો જર્જર બની. એક શેર લખાણું ને ગઝલ છે કાકી કે હામ લઈ મેદાનમાં આવી હતી, હામ લઈ મેદાનમાં આવી હતી, જિંદગીની ક્યાં રમત ફાવી હતી. હામ લઈ મેદાનમાં આવી હતી, જિંદગીની ક્યાં રમત ફાવી હતી. ને વૃક્ષ થઈને આજ એ ઉગી નીકળી, વૃક્ષ થઈને આજ એ ઉગી નીકળી, એક ઈચ્છા આંગણે વાવી હતી.
વૃક્ષ થઈને આજ એ ઉગી નીકળી, એક ઈચ્છા આંગણે વાવી હતી. કિંમતી સોગાત સૌ આપે ભલે, કિંમતી સોગાત સૌ આપે ભલે, માત્ર હું તો લાગણી લાવી હતી.
વાહ વાહ.
કિંમતી સોગાત સૌ આપે ભલે, માત્ર હું તો લાગણી લાવી હતી. એ ભાગ્યનું તાળું કદી ખુલ્યું નહીં.
હા.
ભાગ્યનું તાળું કદી ખુલ્યું નહીં, જાણે કોના હાથમાં ચાવી હતી.
નહીં.
વાહ.
વાહ.
ભાગ્યનું તાળું કદી ખુલ્યું નહીં, જાણે કોના હાથમાં ચાવી હતી.
બહુ સરસ.
બહુ સરસ.
અને છેલ્લો શેર છે કે આપમેળે ઉતરી કાગળ ઉપર, આપમેળે ઉતરી કાગળ ઉપર, આપણે ક્યાં વેદના ગાવી હતી.
આપમેળે ઉતરી.
આપમેળે ઉતરી કાગળ ઉપર, આપણે ક્યાં વેદના ગાવી હતી.
આપમેળે. કાગળ ઉપર.
હામ લઈ મેદાનમાં આવી હતી, જિંદગીની ક્યાં રમત ફાવી હતી.
ક્યા બાત હૈ. હમ.
હા.
છો વાર લાગે.
હા.
આંખ મીચી ધ્યાન ધર, છો વાર લાગે, ધ્યાન આ ધરતા પરમનો તાર લાગે.
વાહ.
આંખ મીચી ધ્યાન ધર, છો વાર લાગે, ધ્યાન આ ધરતા પરમનો તાર લાગે. ને શબ્દ પહોંચાડી શકે છે છેક ત્યાં લગી. શબ્દની તાકાત આની અંદર છે કે શબ્દ પહોંચાડી શકે છે છેક ત્યાં લગી, જ્યાં પહોંચી શબ્દનો પણ ભાર લાગે.
હા.
શબ્દ પહોંચાડી શકે છે છેક ત્યાં લગી, જ્યાં પહોંચી શબ્દનો પણ ભાર લાગે. અને સહેજ પણ અવળા જશો તો વેતરાશો.
હા.
સહેજ પણ અવળા જશો તો વેતરાશો, આ સમય તલવાર કેરી ધાર લાગે.
હા.
સહેજ પણ અવળા જશો તો વેતરાશો, આ સમય તલવાર કેરી ધાર લાગે. ઓથ માનવતા તણી મળતી રહે તો, ઓથ માનવતા તણી મળતી રહે તો કોઈને ના કોઈનો પણ ખાર લાગે.
હમ.
ઓથ માનવતા તણી મળતી રહે તો કોઈને ના કોઈનો પણ ખાર લાગે. છેલ્લો છે કે જેટલું જેવું મળે જીવી જવાનું.
હા, વાહ વાહ.
જેટલું જેવું મળે જીવી જવાનું, એટલો બસ જિંદગીનો સાર લાગે.
મચ્યું છે મન મહી ખળભળ.
મચ્યું છે.
મચ્યું છે મન મહી ખળભળ.
ખળભળ.
વધારે શું કહું તમને.
વાહ વાહ, બહુ મસ્ત.
જોરદાર વસ્તુ લીધી આ.
મચ્યું છે મન મહી ખળભળ, વધારે શું કહું તમને.
વધારે શું કહું તમને?
બનાવે તે મને વિહવળ, વધારે શું કહું તમને.
ઓહો. રદીફ બહુ સારો લીધો.
બહુ સારો.
વધારે શું કહું?
રદીફ બહુ સરસ.
બહુ સરસ.
બહુ સરસ નિભાવ્યો રદીફ.
મચ્યું છે મન મહી ખળભળ, વધારે શું કહું તમને. બનાવે તે મને વિહવળ, વધારે શું કહું તમને. મળે છે પ્રાણવાયુ જ્યાં, મળે છે પ્રાણવાયુ જ્યાં, ધરા પર આસ છો એક જ.
મચે
મળે છે પ્રાણવાયુ જ્યાં, ધરા પર આસ છો એક જ, શ્વસનનું એક છો પરિબળ, વધારે શું કહું.
વાહ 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 વાહ.
જખમને દેખવા આવો,
વાહ.
જખમને દેખવા આવો, નજરનો ઘાવ કેવો છે.
દેખવા વાહ.
નજરનો ઘાવ.
જખમને દેખવા આવો, નજરનો ઘાવ કેવો છે. લગાવી નહીં શકો અટકળ, વધારે શું કહું તમને.
ઓહો.
ખયાલોમાં ગળાડૂબ છું,
હમ.
ખયાલોમાં ગળાડૂબ છું, મને તો સ્વર્ગ લાગે છે. ખયાલોમાં ગળાડૂબ છું, મને તો સ્વર્ગ લાગે છે. રહે આભાસ આ પળ પળ, રહે આભાસ આ પળ પળ, વધારે શું કહું?
વાહ, બહુત ખૂબ.
છેલ્લો શેર છે કે સદા ઈશ્વર અને તમને, સદા ઈશ્વર અને તમને મનોમન સાથ રાખીશું. સદા ઈશ્વર અને તમને મનોમન સાથ રાખીશું. અહીંયા હું એક ચોખવટ કરીશ કે આ શેરને હમણાં થોડી વાર, ઈશ્વર અને તમને મનોમન સાથ રાખીશ હું, પૂરી થઈ પ્રીતની ચળવળ, વધારે શું કહું? આ ચળવળ.
કે ભીતર તરફ તું જરાક વળશે, ભીતર તરફ તું જરાક વળશે, ઉપરથી ત્યારે મદદ ઉતરશે.
હા.
આજ બધા ફિલોસોફી.
તરફ તું જરાક વળશે, ઉપરથી ત્યારે મદદ ઉતરશે અને ખુલી જવાની અણી ઉપર છે દરવાજો, ખુલી જવાની અણી ઉપર છે, કમાડ જો થોડી હિંમત કરશે.
હા.
હા.
જવાની અણી ઉપર છે, કમાડ જો થોડી હિંમત કરશે. અને આગળનો શેર કે ભલે હવાનું દબાણ વધતું, ભલે હવાનું દબાણ વધતું, કરીને સાહસ દીવો સળગશે, કરીને સાહસ દીવો સળગશે અને અસર દવાની નથી થવાની,
અસર દવાની નથી થવાની,
અસર દવાની નથી થવાની, તમે દીધેલા જખમ તો કળશે,
વાહ, મસ્ત.
તમે દીધેલા જખમ તો કળશે. અને ભલે થયો બંધ એક રસ્તો, ભલે થયો બંધ એક રસ્તો, ઘણા એ રસ્તા નવા ઉઘડશે,
ભલે બંધ
વાહ વાહ, બહુત.
ઘણા એ રસ્તા. મગજ અને મન લડાય કાયમ, મગજ અને મન લડાય કાયમ, આ મામલો થાળે ક્યારે પડશે?
હા.
સદગુરુ મળે તારે તારે પડે ને.
આ મામલો થાળે ક્યારે પડશે? અને મક્તા કે પીડા વધી તો કમલ સમજ કે, પીડા વધી તો કમલ સમજ કે, સે અંત એનો સમય સરકશે, સે અંત એનો સમય સરકશે, ભીતર તરફ તું જરાક વળશે, ઉપરથી ત્યારે મદદ ઉતરશે.
કસર થશે.
નજમ છે, આઝાદ નજમ છે. અમારી શ્વેત આંખોમાં,
શ્વેત આંખો,
અમારી શ્વેત આંખોમાં અમે એક રણ ઊભું કરશું. અમારી શ્વેત આંખોમાં અમે એક રણ ઊભું કરશું અને એ રણની કાંધી પર પછી બાવળ ઉછેરીશું. અમારી શ્વેત આંખોમાં અમે એક રણ ઊભું કરશું અને એ રણની કાંધી પર અમે બાવળ ઉછેરીશું અને બાવળના લીલા સાંયડા નીચે પછી પગને કરી લાંબા અમે ધારી અને ધારી આખું રણ ભરી પીશું.
આખું
રણ અને રણની કાંધી પર અમે બાવળ ઉછેરીશું અને બાવળના લીલા સાંયડા નીચે પછી પગને કરી લાંબા અમે ધારી અને ધારી આખું રણ ભરી પીશું. અમારી શ્વેત આંખોમાં ઉભેલું રણ પછી ધીમે રહી હુંકાર ધરવાનું. અમારી શ્વેત આંખોમાં ઉભેલું રણ પછી ધીમે રહી હુંકાર ધરવાનું અને એની બધી ખારાશને છોડી જરા ધીમું મરકવાનું. અને એની બધી ખારાશને છોડી જરા ધીમું મરકવાનું. અમે પણ હાથ ખંખેરી નિશાસો ત્યાં જ તરછોડી ઊભા થઈને પછી, અમે પણ હાથ ખંખેરી નિશાસો ત્યાં જ તરછોડી ઊભા થઈને પછી એ રણની કાંધીને ઉછેરેલા એ બાવળને, અમે પણ હાથ ખંખેરી નિશાસો ત્યાં જ તરછોડી ઊભા થઈને પછી એ રણની કાંધીને ઉછેરેલા એ બાવળને કહી દઈશું, હવે હું જાઉં છું અહીંથી, હવે હું જાઉં છું અહીંથી. કદી જો કોઈ આવે તો તમે આમ જ બન્યા રહેજો. કદી જો કોઈ આવે તો તમે આમ જ બન્યા રહેજો ને મારી વાર્તા કહેજો.
મારી વાર્તા કહેજો.
તમે આમ જ બન્યા રહેજો ને મારી વાર્તા કહેજો અને કહેજો અમારી શ્વેત આંખોના તમે અસબાબ જેવા છો.
વાહ, વાહ, વાહ.
અમારી શ્વેત અસબાબ.
સરસ, સરસ. વાહ, વાહ.
એકચ્યુઅલી અરે મૂળભૂત રીતે હું એકાંત પ્રિય માણસ છું, બરાબર છે? મને એકાંત ગમે છે. મારો એક બીજી સ્પષ્ટતા કરું, મને પ્લીઝ મકવાણા સાહેબ નો કહેતા, મહેશભાઈ.
હા, ક્યાં બાત છે, વાહ.
મને એ તમારા મકવાણા સાહેબ છે ને, મારા સુધી અહીં પહોંચતું નથી. મહેશભાઈ, મહેશભાઈ કહેશો તો મને ગમશે, કારણ કે આ રદીપ નથી જોતો મારે.
આ કેફિયત છે તમારી.
લખો તો એ એકાંતનું જન્નત મળ્યું છે.
હા.
એકાંતનું જન્નત મળ્યું છે, આખું ફલક પગમાં પડ્યું છે.
જન્નત.
વાહ, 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 વાહ.
આખું ફલક પગમાં.
બહુ મોટી વાત.
તમારા શેરે તો મને આખી ગઝલ.
તે આપણે લખતા હોય ને કે જ્યારથી કોઈની નજરમાં છું, જ્યારથી કોઈની નજરમાં છું, એમ લાગે છે કે મારા ઘરમાં છું.
વાહ, વાહ, વાહ.
એમ લાગે છે કે મારા ઘરમાં છું. બીજો એક શેર છે, આવ્યા પછી પાછા તમે જો જઈ શકો તો આવજો.
હા.
શું વાત!
આવ્યા પછી પાછા તમે જો જઈ શકો તો આવજો, ને એ પછી મારા વગર તમે જો રહી શકો તો આવજો.
વાહ વાહ.
મારા વગર તમે જો રહી શકો તો આવજો. હવા અટકી ગઈ ત્યાં, હવા અટકી ગઈ નહીં ને અહીં અગન અટકી ગઈ.
ઓહો.
ત્યાં હવા અટકી ગઈ અને અહીં અગન અટકી ગઈ. શી ખબર શું થયું કે સગળી જલન અટકી ગઈ. હવે આ છેલ્લું એક શેર કહું છું કે આવજો એટલું કહીને ગયા.
આવજો એટલું કહીને ગયા.
આવજો એટલું કહીને ગયા, તોય પણ કેટલું કહીને ગયા, એટલું કહીને ગયા.
કહીને ગયા.
દરદ દરદ ના રહ્યું.
ફરીથી.
Thank you. આવજો એટલું કહીને ગયા, તો પણ કેટલું કહીને ગયા.
કેટલું એક શબ્દની અંદર કેટલું કહી દીધું.
કે દરદ દરદ ના રહ્યું,
દરદ દરદ
દરદ દરદ ના રહ્યું.
દવા દવા ના રહી, દરદ દરદ ના રહ્યું, દવા દવા ના રહી, બીડાઈ આંખ, બીડાઈ આંખ, પછીથી પીડા પીડા ના રહી.
દવા ના રહી.
ઓહો, વાહ વાહ.
કે કદી ઊંચી નજર રાખી કે કદી નીચી નજર રાખી,
કદી નીચી કદી નીચી
ઊંચી નજર રાખી,
કદી નીચી નજર રાખી, નજરના દાયરામાં રહીને તમે મારી ખબર રાખી.
વાહ વાહ.
દાયરામાં રહીને તમે
તમે
કેવો વિચાર છે સાહેબ, બહુ મસ્ત.
મારી ખબર રાખી.
આ લોકોના ડાયરા.
કેવું ઋણાનું બંધ છે સમજાય નહીં, કેવું ઋણાનું બંધ છે સમજાય નહીં, આ પ્રેમ દોરાવાર પણ ઓછો થાય નહીં.
વાહ વાહ શબ્દ, વાહ વાહ.
કેવું ઋણાનું બંધ છે સમજાય નહીં, આ પ્રેમ દોરાવાર ઓછો થાય નહીં. મારા વગર તો તોય પણ જીવી શકું, મારા વગર તો તોય પણ જીવી શકું, તારા વગર તો એક પળ પણ જીવાય નહીં, તારા વગર તો એક પળ પણ જીવાય નહીં. ને રોજ તકરાર થાય છે અંદર,
રોજ તકરાર
રોજ તકરાર થાય છે અંદર ને સમાધાન થાય છે અંદર. રોજ જે તને હું કહી નથી શકતો એ બધી વાત થાય છે અંદર.
બરાબર છે. એ જો મારો અનુભવ, આ 1900 ને મેં લખ્યું હતું 1998ના શરૂઆતમાં, અને એનો જે મુખડો છે, રૂપલે મઢી રાત, આ તે ત્રણ શબ્દો છે. એના માટે હું એમ કહીશ કે મને એક ઓલું ગીત છે, રૂપલે મઢી છે સારી રાત, સજન એનું ઉકળું ના હોજો પ્રભાત, આમાંથી મને આ શબ્દ મળ્યો છે ક્યારેક, બરાબર છે. તો મુખડો મારો લખાઈ ગયો. પછી અમારા એક સાહેબ છે, પ્રશાંતભાઈ દવે હતા, સાયકોલોજીના પ્રોફેસર હતા, એમના ઘરે હું કાયમ અમારી બે ત્રણ જણાની બેઠક થતી હતી. અને આ ગીત પછી 2 દિવસમાં જ લખાયું હતું. પહેલો મુખડો, પછી બીજો મુખડો. હવાનો જાલી રૂપલે મઢી ફાગણ રાતે હાથ હવાનો જાલી, ને અડધી રાતે બાઈરે હું તો સમણા વીણવા.
શમણા વીણવા.
રાસબિહારીભાઈ દેસાઈએ આનું સ્વરાંકન કર્યું છે અને વિભા દેસાઈએ આને પાછી ગાયેલું છે. પેલો અંતરો છે કે 16 ચોમાસા ઠાલવી દીધા. અહીં 16 વર્ષ, 16 ચોમાસા ઠાલવી દીધા, ઓણ ચોમાસું પીધું.
પગ મૂક્યો.
ચોમાસા ઠાલવી દીધા, ઓણ ચોમાસું પીધું, આભની ટાઢી જલધારાએ અંગ દજાડી દીધા. અને વહેતી જાવું હું જ બે કાંઠે, વહેતી જાવું હું જ બે કાંઠે, ગામની નદીઓ ખાલી, અડધી રાતે બાયરે હું તો
સમણા વીણવા.
બીજો કે છાબડી મારી છલકે ભેળી હુંય ઘણી ઢોળાવું.
છાબડી મારી
છાબડી મારી છલકે ભેળી હુંય ઘણી ઢોળાવું, માઢને મેળી ફળિયું શેરી સીમ સુધી ફોરાવું. છાબડી મારી છલકે ભેળી હુંય ઘણી ઢોળાવું, મેળી ફળિયું શેરી સીમ સુધી ફોરાવું, ને પગલે પગલે ઢોળતી આવી ધૂળમાં જોબન લાલી. પગલે પગલે ઢોળતી આવી ધૂળમાં જોબન લાલી, અડધી રાતે બાયરે હું તો
સમણા વીણવા. વાહ વાહ.
રજૂ કરું છું, વધારે સમય નહીં. કે ખારા તો ખારા એ દરિયાના પાણી અમે ઘટ ઘટ કરતા પી લઈએ, પથરેલા હોય સાવ આંખોની સામે, પણ જાંજવાના જળ કેમ પીએ? અંતરો છે કે વાર્તાની જેમ તમે કહેતા ગયા, વાર્તાની જેમ તમે કહેતા ગયા, એક સગપણનું સપનું મજાનું.
આંસુના અક્ષરથી લખતા ગયા અમે સંબંધનું ભીનું સરનામું.
હાય હાય.
આંસુના અક્ષરથી લખતા ગયા અમે સંબંધનું ભીનું સરનામું. સાંભળજો, આપી દઈએ ઝટ સગપણને નામ. અમારા કાકા છે. દઈએ અમે આપી દઈએ ઝટ સગપણને નામ, પણ સપનાને નામ કેમ દઈએ? દરિયાના પાણી પી લઈએ, ઝાંઝવાના જળ કેમ પીએ? ચિતરેલા માર્ગમાં આપણે મળ્યાની ચિતરેલી યાદ હજી જુરે. ચિતરેલા માર્ગમાં આપણે મળ્યાની ચિતરેલી યાદ હજી જુરે, કે ચિતરેલા પાદરની ચિતરેલી એક સાંજ તમને ખોયાની સાખ પૂરે.
હાય હાય, સાખ પૂરે, વાહ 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 વાહ.
ચિતરેલા પાદરની ચિતરેલી એક સાંજ તમને ખોયાની સાખ પૂરે.
તમને ખોયાની વાહ વાહ.
સાખ પૂરે. પહોંચી શકાય હોય વસેલા ગામ.
પહોંચી
પહોંચી શકાય હોય વસેલા ગામ, પણ ચિતરેલા ગામ કેમ જઈએ?
બહુ સરસ.
પહોંચી શકાય હોય વસેલા ગામ, પણ ચિતરેલા ગામ કેમ જઈએ? દરિયાના પાણી પી લઈએ.
આ બીજો અંતર બીજી વખત.
માર્ગમાં આપણે મળ્યાની ચિતરેલી યાદ હજી જુરે. ચિતરેલા પાદરમાં ચિતરેલી એક સાંજ તમને ખોયાની સાખ પૂરે. પહોંચી શકાય હોય વસેલા ગામ, પણ ચિતરેલા ગામ કેમ જઈએ?
પણ ચિતરેલા ગામ
કેમ જઈએ? દરિયાના પાણી પી લઈએ, ઝાંઝવાના જળ કેમ પીએ?
હા.